તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ફ્રીજો કહેવાય. આ ફ્રીજો, ફ્રીજ લેવા માટે આપણે આવી ગયા. ફ્રીજની દુકાન. શેર કરજો.
જોવાનું ભૂલતા નહીં અને શેર કરજો, નિહાળજો બધા. અને બધા મિત્રોને હું તો બે હાથ જોડીને કહું કે અમારા સોંગને આગળ થોડુંક બરાબર.
મોકલાવી દીજો. તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? મજામાં બધા. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો તમારા માટે આજે. અને વાગી ગયા છે મિત્રો, અત્યારે 9 વાગ્યા છે, પણ તમને આપણો બ્લોગ કેવો લાગે અને કયા કયા ગામમાં હોળી હશે? બાકી આપણા ગામમાં આજે હોળી હશે મિત્રો. આજે સાંજથી માંડીને સવાર સુધીના તમને બ્લોગ બતાવીશ મેં. તો કેવો આપણો બ્લોગ લાગે એ કહેશ. અને મિત્રો, જય શ્રી રામ, જય બજરંગબલી કોમેન્ટમાં લખજો. અને કયા કયા ગામથી તમે મારો બ્લોગ જોવો છો, કેટલા મજા આવે છે એ બ્લોગ તમને જોવાની, એ પણ કોમેન્ટ કરજો. બાકી જુઓ તમે, સ્પીકરો રેડી કરી નાખ્યા. આપણે બેન્ડમાં સ્ટાર્ટ કરવાનું છે અત્યારે. અને આ લોકો તમે જુઓ, પેલા લોકો સામે નાય છે. અને શિવાભાઈ બે બોલી જા, કશું બોલી જા, બોલ શિવા. શિવાભાઈ ત્યાં છે, રણજીત બારીયા નાવા બેઠા છે. કશું વાંધો નહીં. મનહર બારીયા આવે છે સમક્ષ, આપણી સમક્ષ. બોલી જા.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા અને અમારા અને Ganesh Music બ્લોગમાં લાઈક નહીં કરી તો અત્યારે કરી દઈએ. અને તમારા માટે અમે નવા નવા બ્લોગ લાવતા રહીશું. અને અત્યારે અમારે સાંજે ગુંદી ગામમાં હોળી છે.
આજ સાંજે દિવસની જ હોળી છે.
દિવસની જ હોળી છે.
હોળી હોજે છે.
હોળી હોજે છે, આજે દિવસની પણ છે. બન્યા રહેજો.
બળવાની હોજે છે.
બળવાની હોજે છે, પણ આજે દિવસ બે હોળી છે.
દિવસની શું હોળી?
હોળી છે, જે ભણાવે, જે ભણાવે.
મિત્રો, આજે હોળી અને આજે હોળીનો પણ તમારા માટે જબરજસ્ત બ્લોગ આવશે. કશું વાંધો નહીં મિત્રો. અને થોડું ઘણું આપણે સામાન લઈએ છીએ. આ ગાડી લઈને જવું છું મેં તો Ganesh Music બ્લોગ, બરાબર છે. ગાડી લઈને જવાના છીએ અત્યારે દુકાને. થોડું ઘણું સામાન લઈશું દુકાનનું, એ તમને મેં બતાવીશ, બરાબર? તારું કેવું છે? બરાબર છે, સામાન લેવા જઈએ દુકાને. ફાઇનલી આપણે થોડી વાર છે પહોંચવાની દુકાને. ત્યાં જઈએ છીએ અમે સામાન થોડું ઘણું લેવા, બરાબર? હોળીનું કંઈક પોટલા, પૂળા એવું કંઈક લઈએ, પાપડીઓ, બરાબર?
તો રસ્તામાં આપણને ઘેટા એમ કહેવાય કે ને, ઓલા ઘેટા, એ ઘેટા જોવા મળ્યા છે ને. હવે કેટલી મજા આવે દુકાને જઈને તમને બતાવીશ મેં, બરાબર છે. આ ઓલું આ ઘેટા કહેવાય, ઓલા આપણે બકરા કહીએ અને ઘેટા શું કહેવાય ઓલું. આ લોકો તો બહારના હશે, કચ્છ ભુજ બાજુના, બરાબર. પેલા કાકા આવે છે, આમાં તમે દેખો, કાકાને આપણે બે શબ્દ બોલીએ તો કાકા શું કહેવા માંગે એ તમને મેં કહીશ, બરાબર. આ ગામ છે શું કહેવાય, શું કહેવાય આ ગામ છે બારા કે ઓંકડ. તો મિત્રો આ કાકા કયા ગામના છે એ ખાલી અમને બે શબ્દ બોલીએ. આ આપણી ભાષામાં તો ઘેટવાળી આમ કે. કાકા આ બાજુ આવો ને 2 મિનિટ. ગુજરાતી આવડે છે ને?
હે ઓહો,
ગુજરાતી આવડે ને? ગુજરાતી આવડે ને? કયું ગામ છે આપણું?
અમારું ગામ છે અંજાર, ભુજ જિલ્લાનું.
અંજાર. તો મિત્રો અંજારથી કાકા છે, આપણને જોવા મળે આપણા ગામમાં છે. કેવું છે? મસ્ત મજામાં?
હા, મસ્ત મસ્ત.
જય શ્રી રામ.
જય શ્રી રામ, શ્રી રામ.
તો મિત્રો હોલી તમારા ગામમાં નહીં અહીં કરવાના?
વાહ, અમે અહીં હોળી કરવાના. હા, ત્રણ આપણે જો છાણાની આ ત્રણ ઢગલી કરવાની, પછી ઉબાડી દેવાની.
તો હા બરાબર.
અમારા મા બાપો અમે અહીં જ જન્મ્યા અને અમારા મા બાપો તમે જ્યાં જાઓ ત્યાં કરી નાખવાની હોળી.
અછાણાની જ્યાં જ્યાં ત્યાં હોલી જ, બરાબર છે.
તમારે ઘેર નહીં આવવાનું.
કેદી આયા તમે અમારા મલકમાં? કેદી આવ્યા?
તમારા દેશમાં મને આ 7 વર્ષ જ્યાં.
ના ના, અભી આ હોલી પર આયા 1 મહિના હો ગયા કયા?
હા, આ 2 મહિના.
2 મહિના હો ગયા, બરાબર છે.
હા, 2 મહિના.
અમારા ગામ હે અહીંથી 1-2 કિલોમીટર હે ગુંદી.
હે, કયું ગામ? તો ગુંદી ગયા બધા ફટિયાવાળું.
અરે સાહેબ હા હા બસ આ બાજુ,
હાલો, આવજો. કઈ ઘર આ બાજુ, આ બાજુ ડુંગળી કઈ બાજુ?
આ ડુંગરીથી ઓલી બાજુ છે.
હા, તમારું નામ હું?
ગુલાબ બારીયા, હું સિંગર.
વાહ વાહ, ગુલાબ પેલા ઘરે રહી જાઓ.
હા બસ કલાકાર છું અને યુટ્યુબર છું.
વાહ વાહ વાહ,
Thank you, તમે બોલ્યા બે શબ્દ.
બસ.
તમારું નામ શું કહેવાય?
મારું નામ કરશનભાઈ, અંજારવાળા.
કરશનભાઈ અંજારવાળા. તો મિત્રો હા ચાલો મળીએ મિત્રો.
હારું હો, હારું હો.
અંજારથી આપણને ઘેટા ચરાવે છે, હવે આપણા મલકમાં આવ્યા છે, બાકી કશું વાંધો નહીં. દુકાને જઈએ આપણે અને કેટલી મજા આવે તમને મેં કહીશ, બરાબર. તો ફાઇનલી આપણે દુકાને આવી ગયા છીએ અત્યારે બારા. તો આજે હોળી એટલે થોડી ઘણી ગ્રાહકી છે. તમે જોવો છો અંદર સામાન લે છે, આ દુકાન છે. બાકી આપણે બહાર બેઠા છીએ અહીંયા મોકળે અને સામાન લઈ લઈએ એટલે પછી આપણે ઘરે જઈએ. ઘરે જઈએ કે પછી કઈ જઈએ તમને બતાવી તો રહીશ, બરાબર. આજના બ્લોગ કન્ટેન્ટ તમને આવશે, કેટલી મજા આવે તમે ખાલી કોમેન્ટ કરજો, બરાબર. અને આ લોકો તમે જો બીજા છકડા લઈ લઈને આ દુકાને આવે છે, બરાબર. ફેમસ દુકાન છે બારા કેળકુવા. હા કેવું છે ભાઈ? આવો ભાઈ, કેવું મજામાં? તો મિત્રો દુકાન ઉપર આજે હોળી કહેવાય એટલે ભીડ છે. બાકી ગુંદીથી અમે પણ આ દુકાન આવ્યા છીએ. કેમ છો? શું લેવા આવ્યા તમે?
મેં
તેલ લેવા ને. અને આ ભાઈ કે ગામ છે આપણું? મંગોઈ એમ ને? છકડો લઈને આયા સામાન લેવા માટે? વાહ ભાઈ, તમે જોવો છો ને એમના માડે, એમને મોઢે પણ તમે સામાન લીધી, બરાબર? કશો વાંધો નહીં, મળી. હાલો, સામાન લીધું તમે? હું તેલ હેલ બધું હોળીનું બધું તેલ ને કઈ આપણા શેઠ છે અહીંયા, બરાબર છે? ઇમરાજભાઈ ને? કેમ છો ભાઈ? મજામાં ને? બસ જોરદાર હો. તમારા દુકાન ઉપર અમે આવીએ છીએ અને એમ કહેવાય કે આવીએ જ છીએ એમ, પણ હોળી તહેવારો પર વધારે આવીએ એમ કહેવાનો મતલબ. અને તમારા ગરાકી કહેવાય અમે તો કેવા આમ કેવું હોળીનું બધું સારું છે ને? ગરાકી સારી છે મિત્રો. ઇમરાજભાઈ ને આપણું નામ. તો મિત્રો કઈ વાંધો, કશું વાંધો નહીં, આપણે બારા કેળકુવા તમે પણ આવજો અને મેં પણ આવીને સામાન લીધો, તમે પણ આવજો, બરાબર ને? અને હા, કાલે મેળો આપણે ગુંદીનો, આજે હોળીઓ. અને દુકાન ઉપર કેવા વ્યાજબી ભાવે બધું મળે હે ને? તેલથી બધું, બટાકા, ડુંગળી, મેદાનો લોટ કે ભજીયા બનાવવા હોય બધું તમે કહેવાનો મતલબ. તમે જોશો અત્યારે ભીડ જ છે સવાર સવારમાં પણ નહીં. ચાલો સામાન લઈએ એટલે તમને બતાવીશ. દોસ્તો, ફાઇનલી આપણે સામાન લીધું છે. સામાન લીધા પછી અત્યારે મિત્રો અમે ફ્રીજ લેવા બધા જઈએ છીએ. બારા ગામમાં ફ્રીજની દુકાનો છે ઘણી બધી, તો આપણે ચાલો ફ્રીજ લઈ લઈએ. એક ફ્રીજ કેવી આવે એ તમને કહીશ મેં, બરાબર? અને ચાલો જઈએ આપણે ફ્રીજ લેવા માટે, બરાબર? આ ફ્રીજની જરૂર પડે મિત્રો, કારણ કે ઉનાળામાં ગરમી, પાણી પીવા માટે ફ્રીજ જોઈએ આપણે, બરાબર? ફ્રીજની દુકાન મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ ફ્રીજો કહેવાય. આ ફ્રીજ લેવા માટે આપણે આવી ગયા. ફ્રીજની દુકાનો તમે જુઓ, આ દેશી ફ્રીજ કહેવાય, બરાબર? તો ફ્રીજ આપણે લેશું એટલે પાણી ઠંડુ પીવા માટે. કેમ છો, મજામાં? ઓ આયા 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 મિત્રો, બરાબર. શું નામ છે આપણું? કમલેશભાઈની. આ હા હા, આવી જાઓ, અમે આવી જાઓ ને. તો ફ્રીજ તૈયાર કર, તમે ફ્રીજ કાઢો, હું કે ફ્રીજ ખાલી બતાવી દો. મિત્રો, આપણને આવા સિંગર એવા મારા જીગરજાન દોસ્ત ભૂપતભાઈ અમારા જ ગામના, અહીં કંઈક એમને કામ હશે.
હું કામ હતું ત્યાં ગયેલો મિત્રો, અને ગુલાબભાઈ અહીંયા હતા એટલે અમે ભેગા મળી ગયા રસ્તા ઉપર.
મળી ગયા. તો તમારા ચાહકોને બે શબ્દ બોલી જાઓ હવે.
હવે રસ્તા ઉપર મળ્યા છે અમે તો આપણે ગુલાબ બારીયા ઓફિશિયલ લાઈક સબસ્ક્રાઈબને આગળ વધાવજો મારા મિત્રો.
હા,
અને મારા ઇન્સ્ટાના જેટલા ચાહકો હોય સેન્ટિંગવાળા, ખાસ મારા કલેજાઓ, કાલે સવારમાં 7થી 8 વાગે,
બરાબર. કાલ સવારમાં આવવાનું છે આપણી ટીમલી ધૂળેટીની. ઓ ભાઈ,
કાલે 8 વાગે રાખે,
7 વાગે કરી દે.
કાલે 7 વાગ્યે આપણી ટીમલી ભૂક્કા તોડ આવે છે ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર.
ભૂક્કા કાઢે ગુલાબ બારીયા ઓફિશિયલ.
અને સેન્ટિંગવાળાને ખાસ, સેન્ટિંગવાળા છે ને,
ખાસ ભાઈ, એ બધા તારા દીવાના છે, બરાબર? સેન્ટિંગ વાળા
સેન્ટિંગવાળા માટે સ્પેશિયલ આવે છે, બરોબર છે? તો બધા રીલો બનાવવાનું ચૂકતા નહીં, આગળ શેર કરવાનું ચૂકતા નહીં, લાઈક કોમેન્ટ બધું કરજો, કેમ થયું કેમ નહીં, એટલે હું અમને ખ્યાલ આવે કે હાલો આ બાકી રહી ગયું એમ.
તમારી ફરમાઈશ.
એટલે બીજું કંઈક નવું લાવતે અમને ફાવે એમ. તમે કોમેન્ટ કરતા હોય તો અમને કંઈક નવું લાવતે ફાવે થોડું.
હા ભાઈ, હા. અને કેવી એવી ટીમલી એવી પીપી બારિયાના સ્ટુડિયોમાં ગાધી છે અને રિમિક્સ કરી છે આપણે સંજય સનિયાણા, ભૂક્કા તોડ રિમિક્સ કર્યું છે મિત્રો.
સ્ટુડિયોમાં છે સંજયભાઈ સનિયાળા, ભૂકા તોડે બહુ મહેનત કરી છે.
ખૂબ મહેનત કરી છે ભાઈ. અને ચાલો મળીએ હો ને હો ભાઈ,
મળીએ મળીએ, ચાલો. હા હા, મળીએ મળીએ. અને મારા મિત્રોને એટલી વિનંતી છે કે કાલે 8 વાગે આપણું અમારે ગુલાબભાઈને બે ભેગું આવે છે, તો થોડુંક જોવાનું ભૂલતા નહીં અને શેર કરજો, નિહાળજો બધા.
ભેગું આવે છે, શેર કરજો,
અને બધા મિત્રોને હું તો બે હાથ જોડીને કહું કે અમારા સોંગને આગળ થોડુંક મોકલાવજો, બરાબર?
મોકલાવી દીજો. ચાલો લાવો, આપણે ફ્રીજની દુકાનો એટલે ખતરનાક ફ્રીજો મળે છે અહીંયા ઉનાળામાં.
મિત્રો.
આ તો માટલો કહેવાય આપણે દેશી ભાષામાં, પણ અત્યારે આપણે લાવો હું તો તમારે પણ જો ફ્રીજ લેવી હોય ને તો બારા ને આપણે બારા જો પહેલી જ દુકાન છે આ બાજુ કઈ ટાંકીની નીચે.
બારા બારા ટાંકીની નીચે, ટાંકીની.
તો તમારું શું નામ કીધું તમે?
કમલેશભાઈ.
કમલેશભાઈની દુકાનેથી આપણે ફ્રીજ લીધી એક. ઉનાળાની સિઝન ચાલુ થયું એટલે આપણે પાણી પીવા જોઈએ ઠંડુ મિત્રો. તો કેવી લાગે ફ્રીજ તમે ખાલી કોમેન્ટ કરજો અને લાઇક શેર કરજો. બાકી કંઈ નહીં, બહુ વ્યાજવા ભાવે ફ્રીજ મળશે. જો આપણે ફ્રીજ લીધી છે એટલે ભૂકા તોડ મિત્રો, તમે જોઈ શકો છો. અને ઢગલે ઢગલા છે, જો તમે ઢગલે ઢગલા ફ્રીજોના, બરાબર? તો આવી જજો ફટાફટ. આપણે તો પહેલી તો આપણે સિઝન મેં ચાલુ કરી ફ્રીજની, બરાબર? લે પકડ, કેવું લાગે? ઢોકણું લીધું આપ્યું એવું છે એમ ને?
ઓહો, ઢોકણ બી આપ્યું યાર. આ હોળીનું આપવાનું ઢોકણ એમ. હા, ગીટ મેં
તો ગીટ મેં આપ્યું શું? હાલો મિત્રો, આ ઢોકણું છે ને એ ગીટ મેં આપે છે કાકા.
ઢાંકણ
કશો વાંધો નહીં, તમારે જો જોતી હોય અને જો માટલા જોતા હોય તો આવી જજો ડાયરેક્ટ બારા, બરાબર? લે ચાલો નીકળીએ આપણે હવે ઘરે. અને કેટલી મજા આવે આપણા બ્લોગમાં એ તમે કન્ટેનર બન્યા રહીશો, બરાબર? આખા દિવસ મેં તમારા માટે કંઈક નવું નવું મેં લાવીશ. કયો
ફોરેસ્ટ ઓફિસની હવે,
પોણી ટોકીની સામે
ફોરેસ્ટ ઓફિસની
ફોરેસ્ટ. હા મિત્રો, તમારે જો આવવું હોય તો ફોરેસ્ટ ટોકી કરીને એની સામે જ આવી જજો. હા, ટોકીવાળું લોકેશન છે અને એ તો તમને ખ્યાલ પડી જ જશે આમને જોઈને. અને આ ટોકીવાળું એમનું આ લોકેશન છે, તમે જુઓ ટોકી કરીને આ ઝાડું કહેવાય,
ગાડનું પણ
ઝાડનું નામ નહીં આવડતું પણ તમે ખ્યાલ રાખજો. બાકી કન્ટેનર રીજો બ્લોગમાં, બરાબર છે?
નીચે.
અને મુહૂર્ત કર્યું છે અને હજી આપણે બે ચાર મોટલા લેવા આવવાના છે, બરાબર છે? આ એક લીજીએ આપણે, એક લીજીને ટેસ્ટ મારીએ કેવું મઠ્ઠું કેવું પોણી લાગે ને પછી પાછા આવશું, બરાબર?
હા હા, બરોબર.
ચલો મળીએ.
ચાલો ચાલો.